રાપર તાલુકાના ગાગોદર ગામે 66 kv વીજ સબસ્ટેશનનું વિધિવત લોકાર્પણ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું. રાજબાઈના મેળામાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ હાજરી આપી.
66 kv સબસ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ચાલુ કરવામાં આવી અને ખાસ રાજબાઈમાનો મેળો હતો ત્યાં પર શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાની હાજરી રહી. એટલે મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા છે, આપણે એમને જ મળશું. ખાસ તો નસાભાઈ દિયા છે, ડોલર મહારાજ છે, કેશુબાપુ છે, પણ નસાભાઈ શું કહેશો?
તારીખ 20/9ના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજાના હસ્તે ગાગોદર ખાતે ઘણા સમયથી વીજ સમસ્યા હતી, તો ત્યાં 66 કેવીનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વાગડમાં ભાતેકર મેળા જે ગાગોદર ગામે રાજબાઈ માતાજીનો થતો હોય છે, ત્યાં સાંસ્કૃતિક જોવા મળે છે. ને છેલ્લા હમણાં 2 વર્ષથી આપ જોતા હશો કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજાની આગેવાનીમાં વાગડમાં વિકાસ ખૂબ થઈ રહ્યો છે ને જે પણ પ્રશ્ન અગાઉ સોલ્વ નથી થતા એ તાત્કાલિક પ્રશ્ન સોલ્વ થઈ વિકાસ ખૂબ આગળ થઈ રહ્યો છે. હજી પણ વાગડમાં વીજ સમસ્યાઓ પ્રશ્ન છે તે હમણાં જ મોડા 66 કેવીનું ઉદ્ઘાટન કર્યું, દેસર પર 66 કેવીનું કામ ચાલુ છે અને ખડી ધોળાવીરા પણ એક 66 કેવી બની ગયું છે, એ પણ ટૂંક સમયમાં ઉદ્ઘાટન થશે. એટલે વિરેન્દ્રસિંહભાઈની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે.
જેમ આપણા પ્રમુખ નસાભાઈએ વાત કરી એમ આપણા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહ આપણા વિસ્તારની લોકાલિટી, દાખલા તરીકે નાના મોટા મેળાઓ હોય, પછી બીજા કોઈ સારા પ્રસંગો હોય, તો એ દરેક જગ્યાએ હાજરી આપી અને કાર્યકરોને પીઠબળ પૂરું પાડે છે. કારણ કે વિરેન્દ્રસિંહભાઈની હાજરી હોય એટલે લોકોનું જે કામ કરતા હોય મેળામાં કે બીજી અમુક ધાર્મિક બાબતો, એમાં એનો ઉત્સાહનો વધારો થાય છે. એટલે આદરણીય વિરેન્દ્રસિંહભાઈ ગમે ત્યારે પણ ગમે ત્યાં હોય તો થોડામાં થોડું પણ ટાઈમ ફાળવી અને એમાં હાજરી આપે છે અને એમનું માર્ગદર્શન સતત આ વિસ્તારને મળતું રહેશે. વિકાસની વાત જે નસાભાઈએ કરી, એટલે દરેક ક્ષેત્રે આદરણીય વિરેન્દ્રસિંહની આગેવાનીમાં વિકાસ પણ થઈ રહ્યો છે. એટલે આપણને ખૂબ જ આનંદ છે કે આ વિસ્તારનો હજી પણ આપણે બધા સાથે મળીને સારો વિકાસ કરશું.
રાજબાઈ મેળાના વિકાસના કામો માટે આપણા ધારાસભ્યશ્રી દ્વારા 10 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી. એક ત્યાં શેડ બનાવવાનો, એક કોમ્યુનિટી હોલ માટે ધારાસભ્યશ્રીએ ગ્રાન્ટ ફાળવી. હજુ પણ કીધું છે કે કાંઈ પણ ઘટતું હોય તમે ત્યાં વિકાસ માટે ક્યાંય અટકતા નહીં, જે જુએ એ મને જાણ કરજો, ત્યાં વિકાસ માટે ખૂબ ગ્રાન્ટ ફાળવશો.
નાના મોટા દરેક પ્રસંગોએ હાજર રહી અને ક્યાંક ને ક્યાંક ફરી એક વખત રાપરમાં ધારાસભ્ય શ્રી સક્રિય છે એવું સાબિત કર્યું છે. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.